તો અમદાવાદમાં IPLના ક્રિકેટ મેચનો માહોલ છવાયેલો છે. IPLના ફાઇનલ મેચને લઈને ક્રિકેટ રસિકોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. બેંગ્લોર અને પંજાબ વચ્ચેના ફાઇનલ મેચની ટિકિટની માંગ પણ વધી છે. ઓનલાઈન પ્લેટફોર્મ પર 65,000 ટિકિટનું વેચાણ થયું છે. હજુ પણ ટિકિટ ખરીદવા માટે 34,000નું વેઇટિંગ છે. કુલ 80,000 ટિકિટનું ઓનલાઈન વેચાણ કરવામાં આવશે. દરેક સ્લોટમાં 5,000 ટિકિટનું વેચાણ થશે અને ફાઇનલ મેચના કારણે અમદાવાદના હોટલના ભાડા 3 ગણા વધ્યા છે. તો દિલ્હી અમદાવાદની ફ્લાઇટનું ભાડું 25,000 સુધી વધી ગયું છે. ફાઇનલ મેચમાં ઓપરેશન સિંદૂરની થીમ રખાય તેવી પણ સંભાવના છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ફાઇનલ મેચ જોવા માટે સૈનિકો પણ જશે, જેમાં સ્ટેડિયમની લાઇટ સિંદુરિયા રંગની કરાય તેવી પણ શક્યતા છે. સંવાદદાતા અનિતા અમારી સાથે જોડાઈ ગયા છે. અમદાવાદમાં IPLના ક્રિકેટ મેચનો માહોલ છવાયેલો છે, શું અપડેટ?
જી ખાસ તો જે પ્રકારે અમદાવાદમાં જે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને પંજાબ કિંગ્સ વચ્ચે જે ફાઇનલ રમાવાની છે, જેની તૈયારીઓ અત્યારે હાલ જોવા મળી રહી છે અને ક્રિકેટ રસિયાઓમાં એક ક્રેઝ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રકારે 5 વર્ષમાં ત્રીજી વખત આ પ્રકારે ફાઇનલ યોજાવાની છે અને જ્યારે અમદાવાદમાં ઘર આંગણે ફાઇનલ યોજાવાની છે તો એની સુરક્ષાને લઈને પણ જે અત્યારે હાલ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. IPL final મેચની ટિકિટને લઈને અત્યારે હાલ ડિમાન્ડ પણ વધી છે, કારણ કે ફાઇનલ જોવા હજારની વેટિંગ જોવા મળી રહી છે અને ઓનલાઈન પ્લેટફોર્મ પરથી પણ 65,000ની ટિકિટ વેચાઈ રહી હોવાનું સામે આવી રહ્યું છે. આ સાથે એ પણ સામે આવ્યું છે કે દરેક સ્લોટમાં જે 5-5 હજાર જે ટિકિટ વેચાતી હતી તેની જે કિંમત અત્યારે કુલ 80,000 સુધી પહોંચી છે અને ઓનલાઈન લોકો જે ખરીદી રહ્યા છે, જેમાં વેટિંગ પણ અત્યારે ખૂબ જ બોલાવવામાં આવી રહ્યું છે, કારણ કે અમદાવાદમાં જયારે ફાઇનલ યોજાઈ રહી છે ત્યારે આજે આજુબાજુના હોટલો અને જે મકાન જે ભાડે આપતા હોય છે તે 3 ગણા થઈ ગયા છે અને સાથે દિલ્હીથી અમદાવાદ જે એરફેર આવવાનું જે ભાડું જે છે તે 25,000થી પણ વધુ અત્યારે જોવા મળી રહ્યો છે. અને જ્યારે ત્રણ સેનાના પ્રમુખ જ્યારે મોદી સ્ટેડિયમમાં હાજર રહેવાના છે અને સિંદૂરના રંગથી અત્યારે તમામ લાઇટિંગ કરીને સૈનિક જવાનો સાથે આજે ફાઇનલ છે તેની ઉજવણીની જે અત્યારે હાલ આયોજન કરવામાં આવ્યું છે.
જી આભાર અનિતા, સમગ્ર માહિતી આપવા બદલ. તો